નમસ્કાર મિત્રો, આજે આપણે ઝાંપાવાડીમાં મેલડીના ઇતિહાસની વાત કરીશું. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. જૂનાગઢમાં ગરવો ગઢ ગિરનાર છે અને આ ગિરનારની બાજુમાં નાનું એવું રળિયામણું હાકરોડા ગામ આવેલું છે. આ ગામમાં એક નાથો કોળી રહેતો હતો. એના ઘરમાં ગરીબાઈ ભરડો લઈ ગયેલી. ઘરમાં બે પૈસા પણ નથી, પરંતુ એની મિલકતમાં એક નાનું એવું ઝૂંપડું છે અને એની ફરતે કાંટાની વાડ છે. આ ઝૂંપડાના છાપરે માનો નાનો એવો કરંડિયો લટકે છે અને તેમાં માં મેલડીનું ફળું છે. બસ આ જ એની મિલકત છે. ઘરમાં એની પત્ની, આઠ વર્ષની દીકરી અને નવ વર્ષનો દીકરો રહે છે. સવાર પડે એટલે નાથો હાથમાં કુહાડી લઈને વનવગડામાં રોજ લાકડા કાપવા જાય અને લાકડાને બજારમાં વેચીને એમાંથી જે બે ચાર પૈસા મળે એમાંથી એની પત્ની અને બાળકોના પેટ ભરે. જે કંઈ મળે એમાંથી બટકું ખાઈને પાણી પીને દિવસો વિતાવે છે. હવે એક દિવસની વાત છે. રોજની જેમ તે હાથમાં કુહાડો લઈને વનવગડામાં લાકડા કાપવા જાય છે. લાકડાને શોધતા શોધતા તે બે ચાર ગૌ દૂર જતો રહે છે અને ત્યાં એની નજર એક મોટા બાવર પર પડે છે. આ જોઈને તે રાજી થઈ ગયો અને માં મેલડીનો આભાર માનતા કહે છે કે હે માડી, આજે તો તે તારા છોરુડા ઉપર કૃપા કરી દીધી. આટલા મોટા બાવળના લાકડામાંથી મારે દસેક દિવસનું ગુજરાન તો ચાલી જ જશે. ત્યાં સુધી મારે આમ તેમ ભટકવું નહીં પડે. આટલો વિચારીને તે બાવળના એક ડાળ પર ચડીને કુહાડીના ઘા કરવા લાગ્યો. પણ નાથાને ખબર નથી કે આ બાવળમાં એક કાળોતરો નાગ રહેતો હતો. નાથો કુહાડીના ઘા બાવળની ડાળ પર કરતો જાય છે, ત્યાં તો બાવળના થડના પોલાણમાંથી એક કાળોતરો નાગ ઉપર ચડે છે અને નાથાના પગના અંગૂઠે ફડાક કરતો ફેણ ચડાવીને ડંખ મારે છે. અને નાથો કોળી આમ જ્યાં નીચે નજર કરે છે ત્યાં તો તે મોટો કાળોતરો નાગ જુએ છે. આ નાગને જોઈને એના હાથમાંથી કુહાડો નીચે પડી જાય છે અને તે ડરી ગયો હોવાથી એનું શરીર ઢીલું પડી જાય છે અને તે ઝાડ પરથી નીચે પડે છે. શરીરમાં હજુ તાકાત હતી એટલે મુઠ્ઠી વાળીને બધી તાકાત એકઠી કરીને વિચાર કર્યો કે લાવને હજુ દોડીને મારા ઝૂંપડે પહોંચી જાઉં. મારે મરતા પહેલા મારી પત્ની અને બાળકોને જોવા છે. આમ નાથો વનવગડામાં અથડાતો પડતો ઊભો થતો થતો એના ગામના ચાંપે આવે છે. ત્યાં તો એનું શરીર લીલું કાચ જેવું થઈ જાય છે. રગે રગમાં નાગનું ઝેર પ્રસરીને મોઢામાંથી ફેણ નીકળી જાય છે અને નાથો પોતાના દેહને ચાપામાં જ પડતો મૂકે છે. ચાપે બેઠેલા વડીલો જોઈ ગયા, અરે આ તો નાથો છે. બધા દોડતા નાથા પાસે આવે છે. નાથો હજુ શ્વાસ લઈ રહ્યો હતો એટલે બધાએ પૂછ્યું કે નાથા